તો કચ્છના આરોગ્ય ઇતિહાસમાં પ્રથમવાર કહી શકાય તેવી એક વિશિષ્ટ સેવાનું કાર્ય રવિવારે શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ભુજ ખાતે મેડિકલ કેમ્પમાં સર્વરોગ નિઃશુલ્ક સર્જરી સારવારનો મફત કેમ્પ યોજાશે, જેમાં તમામ પ્રકારના રોગનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભુજની મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર તેમજ કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તે તમામ સેવાઓ નિઃશુલ્કપણે આપવામાં આવશે.
જેમાં આપણે એમ કહીએ કે એ સારવારની અંદર તમામ પ્રકારના રોગો જે લેવા પટેલ હોસ્પિટલ અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મધ્યે જે સેવા સારવાર ઉપલબ્ધ છે, એવા તમામ પ્રકારના જે રોગો છે, જેમ કંઈ આપણે જે હાડકાના રોગો છે, સ્ત્રી રોગ છે, હૃદયની વાત છે કે કેન્સર વિભાગ છે, યુરોલોજી વિભાગ છે, તમામ જે વિભાગો છે એમની જે સેવા સારવાર થવાની છે. કચ્છના જે નામાંકિત બધા જે હોસ્પિટલો છે, જે આપણે યાદી આપી છે, એવા હોસ્પિટલના બધા કચ્છના ડૉક્ટરોની સેવા ઉપલબ્ધ કરાઈ છે. અને વિશેષ કરીને કારણ કે અમારું જે આયોજન છે કે ખૂબ મોટી સંખ્યામાં જે બધાએ દર્દી નારાયણ પધારવાના છે, તો એમને પહોંચી વળવા માટે અમે અમદાવાદથી પણ જે એક્સપર્ટ ડૉક્ટર છે, નિષ્ણાત ડૉક્ટરને પણ અહીંયા ઉપસ્થિત રાખી અને સમય બચે એ રીતે આખું આયોજન છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.